તો આજે હું મારા ખેતરમાં આવેલો છું, બરાબર? અને ખેતરમાં વાવેલા છે એરંડા. તો એરંડાની અંદર આજે મને ખબર પડી છે કે આમાં જે ખૂબ વરસાદ થઈ, અતિવૃષ્ટિ, જેના કારણે કેટલું ધોવાણ થયેલું છે. ગામ ધોકાવાડા Gujarat રાજ્યનું ગામ છે અને અહીંયા આ મારું ખેતર છે એવાલની સીમમાં આવેલું, અને અહીંયા બહુ જોરદાર નુકસાન થયું છે. તમે જુઓ, બરાબર? આ નુકસાન છે, આખો વોકડો પડ્યો છે ખેતરની અંદર, બરાબર? બાકી જો આ બાજુ સારા એરંડા છે, આ બાજુ બધું ધોવાણ છે. જો આ બધું ધોવાણ છે, બરાબર? અને પાક ધોવાણના ફોર્મ, મને એવું છે કે પાક ધોવાણની જે સહાય મળવાની હતી એ ફોર્મ લગભગ રદ થયા છે કે હજી સુધી પૈસા મળ્યા નથી. સરકારે કંઈક ગ્રાન્ટ ફાળવી છે પણ હજી આની સહાય મળી નથી. તો આવા તો મારા વિસ્તારના ઘણા ખેડૂતો છે કે જેને લગભગ આ પ્રોબ્લેમ છે, બરાબર? ઘણાના ખેતરમાં નુકસાન થયું છે. તો મારી નમ્ર વિનંતી છે કે જેનું જેનું ધોવાણ થયું છે એને કાયદેસરનું પૈસા મળી જવા જોઈએ. બાકી ઘણા એવા લોકો છે કે એ લોકો ખોટી રીતના ફોર્મ ભરીને પૈસા લેતા હોય છે, સરકારનું બૂચ મારતા હોય છે. જે સરકારનું બૂચ મારે એને મુબારક છે. બાકી જે જેન્યુન લોકો છે ને, જેનું નુકસાન થયું છે ને, એને ખરેખર આ પૈસા મળવા જોઈએ, બરાબર? નકર પછી જો વધારે ઓલું થશે તો પછી કમ્પ્લેનને લઈને ના આવતા, મહેરબાની, બરાબર? પછી જુઓ તમે, આ ખેતરમાં ધોવાણ થયેલું છે, જોયું? આખું ખેતર બગાડી નાખ્યું છે ને એક રૂપિયો હજી ધોવાણનો મળ્યો નથી. મિત્રો, હું આવ્યો છું અત્યારે મારા ખેતરમાં. આ ખેતર આવેલું છે ધોકાવાડાની અંદર, ધોકાવાડાની એવાલની સીમ કહેવાય. ખેતરનું નામ છે મોખાતર. જોઈ શકો છો, આ બાજુ જે છે વીરાભાઈનું પશ્ચિમ દિશામાં, અને આ બાજુ એક તલાવડી જેવું છે, અને આ બાજુ જે છે દક્ષિણમાં એ પાતાભાઈનું ખેતર છે, અને આ બાજુ મહાદેવભાઈનું ખેતર છે, બરાબર? તો આ ખેતરની અંદર જ્યારે આ ચોમાસામાં વધારે વરસાદ થયો ત્યારે આ ખેતરનું ધોવાણ થયેલું છે. જો આ વચ્ચે ધોવાણ થયું ને ત્યાં એરંડા નથી, આ બાજુ ફૂલ મોટા એરંડા, આ બાજુ પણ છે સારા એરંડા, અને આ બધું ધોવાણ. હવે આ બધું ધોવાણ છે, બરાબર? રેતી જેવું થઈ ગયું છે, જોઈ શકો છો. આ બાજુ જો સારા એરંડા આગળ, આ બાજુ પણ સારા, અને આ છે ને એ ધોવાણ થયું છે. હવે સરકારે ધોવાણનું પેકેજ જાહેર કર્યું હતું કે જેને નુકસાન હોય ને એ મને એ જાહેર કરે તો એને નુકસાનની ભરપાઈ કરવામાં આવશે. હવે જુઓ તમે, આની ભરપાઈ કોણ કરશે? અને એક રૂપિયો આજ સુધી આવ્યો નથી, બરાબર? હવે ફોર્મ પણ ભર્યા હતા, પણ છતાંય એમ કહે છે કે હજી સુધી એક રૂપિયો આવ્યો નથી. મારે સીધો જવાબ સરકાર સામે પૂછવાનો એ છે કે આ જવાબદાર તંત્ર સામે કે સરકારે રૂપિયા જાહેર કર્યા છે, ગ્રાન્ટ જાહેર કરી છે, તો જે ખેડૂતોને નુકસાન થયું છે ને ધોવાણ થયું છે એ લોકોને ખરેખર રૂપિયા મળ્યા કેમ નથી? બરાબર? રૂપિયા ગયા ક્યાં? તો મારે ડાયરેક્ટ આ પૂછવું છે, બરાબર? હવે હું આ ખેતરમાં આવ્યો છું, આ ખેતરમાં મારું જ છે ખેતર. તો ખરેખર આ રૂપિયા જો સરકારે ફાળવ્યા હોય તો આ રૂપિયા ગયા ક્યાં? અને અમુક લોકો પણ એ વચ્ચે એવી વાતો થતી હતી કે ફોર્મ ભરાઈ ગયા છે, પણ આ ફોર્મ કોઈ લેતું નથી, રદ થયા છે ને આ બધું છે, બરાબર? તો આ રૂપિયા ગયા ક્યાં? ખેતરોની જો આવી હાલત થતી હોય, સરકાર વિકાસની વાતો કરતી હોય, તો ખરેખર આ જો ગ્રાન્ટ ફાળવી હોય તો જે લોકોએ વચ્ચે આંગળી કરી હોય ને એ લોકોના હાથ કાપી નાખવા જોઈએ, બરાબર? આ ચોખ્ખું હું કહું છું. અને જો મારી સામે જે માણસોનું નામ ખુલ્લું ખબર પડી કે આ માણસ છે ને એની સાબુતી મળી, તો હું વિડીયો નાખીશ સીધો, બરાબર? અને કાયદેસરની કાર્યવાહી કરીશ. આ ખેતરની અંદર જે ધોવાણનું કામ થયું, ધોવાણ થયું છે, એનો એક રૂપિયો મળ્યો નથી, હજી સુધી નથી મળ્યો. અને કદાચ ફોર્મ ભરેલા છે, મળે તો હવે આગળ જોઈએ કેમ કેટલા મળે છે, શું મળે છે. બાકી તમે જોઈ શકો આખા ખેતરની પથારી ફરી ગઈ છે. જુઓ, તમે જોઈ શકો આખા ખેતરની અંદર કેવો હાંધો પડે. આ બાજુ મોટા એરંડા, આ બાજુ મોટા, આ સીધો પટ્ટો છે, બરાબર? આ જુઓ, આ બધું ધોવાણ છે, આ સીધો પટ્ટો દેખાય છે તમને? આ બધું ધોવાણ, આ ખેતરની માં ફળાઈ ગઈ છે, બરાબર? એટલે જે લોકો વચ્ચે વચેટિયાઓ જે લોકો લાભ ઉઠાવે છે ને, એમને હું ચોખ્ખું કહું છું ચેલેન્જ મારીને કે ખેડૂતોના હકનું તમે જે પડાવો છો ને એ હટી જાઓ, નકર ક્યારેક હડફેટે ચડી ગયા ને તો પછી ભલામણો લઈને આવશો તમે, બરાબર? એટલે ચોક્કસ નિષ્પક્ષ ભાવે આની તપાસ થવી જોઈએ અને જે ખેડૂતોનું નુકસાન થયું છે એનું વળતર મળવું જોઈએ, જોઈએ ને જોઈએ. આખા ખેતરમાં નુકસાન છે, આ સીધો વોકળો પડેલો છે ખેતરની અંદર, અને જેને જોવું હોય ને એ હજી અહીંયા આવે, મોખાતર નામ છે. બાકી ખોટી રીતના ફોટા પડાવવા અને ખોટી રીતના ફોર્મ ભરીને પૈસા લેવાને એ અમને નથી આવડતું, સમજી ગયા તમે? જુઓ, આટલે સુધી છે. આ બાજુ હજી સીધો હાથો જ પડે છે, આખા ખેતરમાં છે, બરાબર. પણ આ બાજુ વધારે નુકસાન છે. આ અડધું ખેતર લઈ લીધું છે આ લોકોમાં. એટલે મારી એક નમ્ર વિનંતી છે કે જે ફોર્મ ભરેલું હોય ને, તો આ ધોકાવાડાનો જે ગ્રામ સેવક હોય ને, એ ગ્રામ સેવક સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને આવા તો અહીંયા ગામની ઘણી સીમમાં નુકસાન થયા છે. ગ્રામ સેવક તલાટી સુધી જે પણ આનો અધિકારી લાગતો હોય એના સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને બીજા લોકોને પણ બિચારાને જેને નુકસાન થયું છે એને ફાયદો થાય, બરાબર. બાકી નહીં પહોંચાડે તો આ વિડીયો આજે મેં બનાવ્યો છે એટલા માટે હવે હું એને પહોંચાડીશ વિડીયો, બરાબર. નહીં એનું કાંઈ નિવારણ આવે ને તો હું ગ્રામ સેવકને રૂપ મળીશ, રૂબરૂ મળીને હું વાત કરીશ, પછી જોઈશું આપણે શું નિવારણ એનું આવે છે. તો વિડીયોને લાઈક કરી અને આગળ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને ખબર પડે કે આ શું ચાલી રહ્યું છે અત્યારે. ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અત્યારે ખુલ્લે આમ ગુજરાતમાં ને એમાંય સાંતલપુર તાલુકામાં. જો આ ધોવાણ, જો આ ધોવાણ છે, ધોવાણ.